Navsari ના મોટા બજાર ખાતે આવેલ અને મન્નત કા રાજા તરીકે ઓળખાતા ગણેશ મંડળમાં સ્થાપિત 851 જેટલી ગણેશજીની મૂર્તિઓનું મમતા મંદિરના બાળકોએ દર્શન કર્યા હતા. ગણેશ ઉત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે Navsari શહેરના મોટા બજાર ખાતે આવેલ મામા ચેવડાની ગલીમાં સ્તુતિ ગણેશ મંડળ દ્વારા પાછલા 58 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આ ગણેશજી Navsari શહેરમાં મન્નત કા રાજા તરીકે પણ જાણીતા બન્યા છે. ત્યારે આ મંડળની ખાસિયત એ છે કે અહીં અનેક ભક્તો કે જેઓના લગ્ન ના થતા હોય, નોકરી ના મળતી હોય, બાળકો ના હોય કે કોઈક બીમારી હોય જેવી અનેક સમસ્યાઓને લઈ રોજ હજારો ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને તેમના દ્વારા માનતા રાખવામાં આવે છે અને તેમની માનતા પૂર્ણ થતા તેમના દ્વારા આ મંડળમાં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે 851 જેટલી ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું છે, જે ગણેશ મંડળ ખાતે મમતા મંદિરના મૂકબધિર બાળકોએ દર્શન કર્યા હતા. સાથે જ Navsari ટ્રાફિક ભવન ખાતેના ગણેશજીના પણ દર્શન કરી ટ્રાફિક અવેરનેસ અંગે તેમને જાણકારી આપવામાં આવી હતી.
આજરોજ એ બાળકોને પણ ટ્રાફિક અવેરનેસનો વિડીયો બતલાવી અને ટ્રાફિક અવેરનેસ વિશે જાગૃત થાય. ઘણીવાર એ છોકરાઓને ઘણાને સંભળાતું નથી, ઘણાથી બોલાતું નથી અને કોઈક ભૂલચૂક સરતચૂકથી હાઈવે પર કે રોડ ઉપર જતા આવતા કોઈ ટ્રાફિક અકસ્માતમાં સપડાય નહીં, એ માટેનું અવેરનેસ ને જાણકારી એમને અમારા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવે.
Bureau report, NTC News, Navsari.